વતેડા કકડેલા કોમ આવતો હશે. હા, તો ત્રણ ત્રણ જોડીઓ છે ને, 11 દાડા થતા થતા દેહમાંથી ગોતીને પાછી ન લાવું મારું નોમ કાળુ રાવણની મેલડી નહીં. 11 દાડે મને પૂછવું તાર ઘેર, 12મો દાડો ઉજો તું એ છૂટો ને હું મેલડી છૂટી. જો આવું ભગતની મેલડી બોલું છું. 11 દાડા પહેલા લાય
હે મારો વાલા ભેણા મોતીમાં મારો જીવ રહે છે.
તે છે ભાઈ, દરેકને ખમા આપું છું હો ભાઈ. જે જે વસ્તી આગળ હોય, અહીં બેઠી હોય ને ચેડી ઊભા હોય, એમને બધા કરતા ખમા વધારે. કોઈના અંદર અવરણ હોય ન અવરણ હોય, એનાથી હવાઈ મજા મારા મેલડીના રોમ બોલો છું. બોલો થયું ગો શું આવ્યું ખાલી? એ તપસી મારો મેલડીનો રોમ વધાવો. હાલો ભયા વધાવો સર બોલ. મારા મેલડીના રોમ બોલતા છે હું ભગતની માતા. આ જમાનો જેવો છે ખબર, દાડો હોય દાડો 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 જેમ મોણાનો જેવી વેળા હોય ને એવી વેળા આવી જાય. કોઈની પળ હોય ચડતી આવે ને કોઈની પળ હોય તો પડતી આવે.
તે હાલ વિડીયો માર્કેટમાં જજુ હોય ને કોક જોવો ને કોક ન બતાવો ને, એટલે કે ભુવાજી જોજો તેવું માતા જોડો. એટલે બાજુ ઉભો હોય કે આ તો આપણા ખાસ દોસ્તાર છે, લાવો હાલ તરત ફોન કરું. એમને કહું છું મહેરબાની કરીને ફોન ન કરતા, કોમ હોય તો જ ફોન કરવાનો. દોસ્તાર મળ્યા હતા એટલે ફોન કર્યો, એ નહીં સેટ થાય. છે કે તમારા વાદે બીજાને ગરીબની આબરૂ લૂંટાય છે ને, કાર્ડ બંધ ના કરવું પડે એટલું હોર રાખજો. હા વિનોદ, કાર્ડ બંધ ના કરવું પડે એટલી હોર રાખજો. હા, તમારે જરૂર હોય તો અડધી રાતે ફોન કરજો ભાઈ. હા, પણ ભાઈ બંધ મળ્યા ને તમે ફોન કરો એ મને નહીં ગમતું. ચમ કે હાલ એટલું ટાઈમ નથી અત્યારે. હા, અત્યારે વખાના ફોન આવીને વખાવાળાનો જવાબ નહીં હલાતો. એટલે અમુક વસ્તુ બંધ મુઠ્ઠી એટલી લાખની કહેવાય, ખુલ્યા પછી ખાખની કહેવાય. આ એળા બોલે છે, ઉના 2 મહિના 13 દાડા બનશે, તારા હકપણની છોકરાની વાત મારો મેલડીનો ભગવાન પાર પાડી દે. શું કરે બોલ? માતાજી એમ કે છે કે 1,11,000 રૂપિયા હોય મેલ દેવા. હા, ઈ ચમ કીધું તો અત્યારે હું મેલડી બોલું છું, હું ભગતની માતા કહું છું.
બાપુ.
શિકોતર માતા સધી કે ઈ તમારે કરવું બરોબર. આ હું બોલી એટલા દાડા હગું થઈ જતી સધી શિકોતર કે ઈ તમે પારી પાડજો. તમારા છોકરાનું હગું ન કરાવો તો મારું નામ કળજુગમાં કાળું હીરાની મેલડી નહીં. જો જો હો, બે અગરબત્તી કાલથી મારી સધી શિકોતરની પોણિયારે ચાલુ કરો અને 2 મહિનાનો 13 દાડા કીધા ને, 2 મહિના 13 દાડી મને માતાને પાછું પૂછવું જો એટલી કડ હગું કરી આલે આવું ભગતની મેલડી બોલું હો.
બાપુ. એવો ભળ્યું છે મેલી તારી પોચ મારે આવે. જાગી જાગી રહે છે રાતો ઊંઘ ના આવે. હા, ભળ્યું છે મેલી તારી પોચ મારે આવે.